તો નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં તો મિત્રો આજના ડુંગળીના બજાર ભાવની આ વિડીયો અંદર આપણે વાત કરીશું તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી ટુડે ડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બે લાઇકનને પણ દબાવી દેજો જેથી કરીને તમને તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે આણંદ સાતસોથી આઠસો जामनगर बसो थी आठ सौ पंदर जेतपुर एक सौ अगियार सात सौ एकतालीस कपड़वंज आठ सौ थी अगियारो पोरबंदर एक हज़ार थी, थी बार सौ सूरत चार सौ थी 1300 डीसा नौ सौ थी बार सौ पचास मणसा आठ सौ थी नौ सौ मेहसणा चार सौ थी અગિયારસો દાહોદ સાતસો થી નવસો વઢવાણા એક હજાર થી અગિયારસો રાજકોટ એકસો અગિયાર થી સાતસો પંદર મહુવા એકસો ચાલીસ થી આઠસો બાવીસ ગોંડલ એકસો અગિયાર થી આઠસો એકાણું જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો